સ્વર્ગનું આ ફૂલના પૃથ્વી પર આપે ઘણા વૃક્ષો જોયા હશે, ઘણા ફૂલો વિશેની જાણકારી પણ આપની પાસે હશે, પણ આજે હું આપને એક એવા વૃક્ષની વાત કરીશ જેનું સીધું કનેક્શન સ્વર્ગ સાથે છે. આજે વાત કરીશું પારિજાતના ફૂલની. હેલો, હું છું વત્સલ. ઝી ચોવીસ કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. આપે સમુદ્ર મંથન વિશે તો સૌએ સાંભળ્યું જ હશે. સમુદ્ર મંથન દરમિયાન પારિજાત વૃક્ષની ઉત્પત્તિ થઈ હતી, જેને દેવરાજ ઇન્દ્ર દ્વારા સ્વર્ગમાં રોપવામાં આવ્યું હતું. દેવપૂજામાં પારિજાતના ફૂલોનું પણ વિશેષ મહત્વ છે. જળમાંથી ઉત્પત્તિ થવાના કારણે પારિજાતના ફૂલ દેવી લક્ષ્મીના ફેવરિટ છે, કેમ કે દેવી લક્ષ્મીની ઉત્પત્તિ પણ સમુદ્ર મંથન દરમિયાન પાણીમાંથી જ થઈ હતી. પારિજાતને હરશૃંગાર પણ કહેવામાં આવે છે. પારિજાતનું વૃક્ષ અને તેની પાછળની કહાની. હિન્દુ શાસ્ત્રો અનુસાર પારિજાત છોડની કથા એવી છે કે જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું ત્યારે સમુદ્રમાંથી ચૌદ રત્નો નીકળ્યા, જેમાંથી એક પારિજાતનું વૃક્ષ હતું. સ્વર્ગના રાજા ઇન્દ્રએ તેને સ્વર્ગમાં સ્થાપિત કરાવ્યું. બાદમાં ભગવાન કૃષ્ણએ રાજા ઇન્દ્ર પાસેથી એક બીજ લીધું અને તેની પત્ની દેવી રૂકમણીને ભેટમાં આપ્યું. પારિજાતનો છોડ સ્વર્ગમાંથી પૃથ્વી પર આવ્યો હતો. પારિજાતનો છોડ પ્રસિદ્ધ છે કે તે કોઈ પણ હૃદય રોગને દૂર કરી શકે છે. આ સિવાય અન્ય ઘણી બીમારીઓમાં પણ તેનો ઉપયોગ થાય છે. પૃથ્વી પર પારિજાત છોડની ઉત્પત્તિ વિશે હિન્દુ શાસ્ત્રોમાં ઘણી વાર્તાઓ જોવા મળે છે. ભોપાલ નિવાસી જ્યોતિષ અને વાસ્તુ નિષ્ણાંત પંડિત હિતેન્દ્રકુમાર શર્માએ આ વિષય પર વધુ માહિતી આપી છે. પારિજાતનો છોડ ક્યાં જોવા મળે છે? પારિજાત છોડને જ્યોતિષ અને હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ છોડ માનવામાં આવે છે. જો કે પારિજાતનું વૃક્ષ ભારતમાં કોઈ પણ જગ્યાએ જોવા મળે છે, પરંતુ સમગ્ર ભારતમાં અલગ અલગ જગ્યાએ આ વૃક્ષ અલગ અલગ નામે ઓળખાય છે, જેમ કે હર્ષરીગર, પારિજાત, પ્રાજક્તા, શેફાલી અને શિયુલી. પારિજાતને શ્રાપ દેવી સત્યભામાની વાત માનીએ તો ભગવાન કૃષ્ણે ઇન્દ્ર પર હુમલો કર્યો અને ઇન્દ્રલોકમાંથી પારિજાતનું વૃક્ષ લાવીને સત્યભામાને આપ્યું. જ્યારે ભગવાન શ્રીકૃષ્ણ પારિજાત વૃક્ષને પોતાની સાથે પૃથ્વી પર લાવી રહ્યા હતા ત્યારે દેવરાજ ઇન્દ્રએ પારિજાતના છોડને શ્રાપ આપ્યો કે આ વૃક્ષના ફૂલ રાત્રે જ ખીલશે અને આ વૃક્ષ ક્યારેય ફળ નહીં આપે. તો આવા જ બીજા માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો ઝી ચોવીસ કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે.